છરી લઈ પત્ની પર ફરી વળ્યો પતિ, છૂટાછેડા બાદ મનમાં રાખ્યો ખાર. હત્યાના એવા દ્રશ્યો કે જોઈને ચોંકી જશો. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે વીરપુર ગામમાં એક પતિ અને પત્ની તેમના ત્રણ બાળકો, જેમાં બે દીકરી અને એક દીકરો સાથે રહેતા હતા. પરંતુ આજકાલના સંબંધોમાં કોણ ક્યારે કઈ રીતના વર્તન કરશે અને તેનો અંજામ કેવો આવશે તેની કોઈને ખબર રહેતી નથી. આ ઘટનામાં પણ કંઈક એવું જ બન્યું છે. અલ્પાબેન ઉર્ફે કૃષ્ણાબેન તેમના પતિ કાનજીભાઈ સાથે રહેતા હોય છે, પરંતુ કોઈ કારણોસર થોડા સમયની અંદર બંનેના છૂટાછેડા થઈ જાય છે. સમય જતાં નિલેશભાઈ નામના એક રિક્ષા ચાલક સાથે અલ્પાબેન ઉર્ફે કૃષ્ણાબેન મૈત્રી કરાર કરે છે અને તે પોતાની બે દીકરીઓને સાથે રાખે છે અને તેમની સાથે રહેવા લાગે છે. તો પૂર્વ પતિ કાનજીભાઈ સાથે તેનો દીકરો રહેતો હોય છે. જોકે આ વાતને થોડો સમય જાય છે અને પૂર્વ પતિ કાનજીભાઈના મનમાં પત્નીને લઈને ખાર થાય છે, જે બાદ તેઓએ પત્નીને પતાવી દેવાનો પ્લાન બનાવે છે. એક દિવસ એવો આવી જાય છે કે અલ્પાબેન ઉર્ફે કૃષ્ણાબેન પોતાના ઘરે કામ કરતા હોય છે, ત્યારે પોતાના પુત્રને કાનજીભાઈ પહેલાં અંદર મોકલે છે અને તેમની પાછળ પાછળ તેઓ પણ ઘરમાં ઘૂસી જાય છે. દરવાજો બંધ થાય છે અને જોત જોતામાં અલ્પાબેન ઉપર છરી લઈને કાનજીભાઈ ફરી વળે છે. એકાએક અલ્પાબેનના બૂમોનો અવાજ સાંભળતા જ આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને ઘટનાની જાણ થતાં જ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ મામલામાં મૃતક યુવતીની માતાએ પોલીસ સ્ટેશનમાં કાનજીભાઈ વિરુદ્ધમાં ફરિયાદ તો નોંધાવી હોય છે, પરંતુ આ કેસમાં તો પોલીસ જ પોતે જાણે કે ચોંકી જાય છે, જ્યારે હત્યારો કાનજી સામેથી જ પોલીસ સ્ટેશનમાં આવીને પોતાનો ગુનો કબૂલી લે છે. જે બાદ પોલીસ તપાસ કરે છે ને તપાસ દરમિયાન શું સામે આવ્યું છે સાંભળો.
વીરપુરમાં એક અલ્પાબેન કરીને છે, તેમની હત્યા કરવામાં આવી છે. તેમની હત્યા કરવામાં તેના જ પૂર્વ પતિનો હાથ છે અને તેમણે આ અલ્પા સાથે છૂટાછેડા થઈ ગયા બાદ અલ્પા છે એ પોતાની બંને દીકરીઓ સાથે અન્ય એક વ્યક્તિ સાથે મૈત્રી કરારથી રહેતો હતો. તેનો ખાર રાખી અને તેના પૂર્વ પતિએ આવી અને આ અલ્પા ઉપર આડેધડ કરીને ઘા કરી અને તેના ઘરે જઈને મૃત્યુ નિપજાવેલ છે. આરોપી પોલીસ કસ્ટડીમાં આવી ગયેલ છે અને વધુ તપાસ ચાલુ છે.
આજે પૂર્વ પતિ છે તેનું નામ શું છે અને મૂળ ક્યાંનો રહેવાસી છે અને હત્યા કરવાનું એનું કારણ શું?
આરોપી છે કાનજીભાઈ રાઘવભાઈ ગોહેલ, મૂળ વીરપુરનો જ છે અને તેમની હત્યા કરવાનું કારણ એમને જે એમની જે આ પત્ની છે હતી જે અલ્પા, એમણે એને છૂટાછેડા આપી દીધા અને તેની મરજી વિરુદ્ધ અન્ય એક ઈસમ સાથે એ મૈત્રી કરારથી રહેતી હતી, તેનો ખાર રાખીને તેમણે બનાવને અંજામ આપેલો.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આરોપીનો ગુનાહિત ઇતિહાસ અત્યારે ચેક કરવામાં આવી રહેલ છે, હજી સુધી કંઈ મળવામાં નથી અને હજી જોઈને પછી જણાવીશ.
હાલ તો વીરપુર સ્ટેશને આ સમગ્ર મામલે હત્યા કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કલમો હેઠળ હત્યાનો ગુનો નોંધીને ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.